હિમાચલ પ્રદેશ, જ્યાં એક સાથે બે જગ્યાએ વાદળ ફાટતા તબાહી મચી ગઈ. મંડીના ટકોલીમાં વાદળ ફાટ્યું, જેના કારણે પનારસા નગવાઈમાં કાટમાળના કારણે ચારે તરફ તબાહી છે. આરંગ ખાડીમાં કાટમાળ અને પાણીનો પ્રચંડ પ્રવાહ જોવા મળ્યો, જેમાં લોકોની મુશ્કેલી વધી. એટલું જ નહીં, ગૌશાળામાંથી પશુઓ તણાયા હોવાના પણ અહેવાલ મળી રહ્યા છે. સાથે જ શાળા નાળામાં પણ પાણીની જબરદસ્ત આવક વધી, જેના કારણે લોકોના ઘર પર ખતરો મંડરાઈ રહ્યો છે. લોકો સુરક્ષિત સ્થળે જવા મજબૂર બન્યા છે. ઘરની બહાર પાર્ક કરેલા વાહનો પણ કાટમાળની ચપેટમાં આવી ગયા. હિમાચલના મંડીના આ દ્રશ્યો છે, જ્યાં કાટમાળ અને પાણીનો તેજ પ્રવાહ પસાર થઈ રહ્યો છે. વાદળ ફાટવાની ઘટનાના કારણે અનેક લોકો ભયભીત બની ગયા છે. લોકો પોતાના ઘર બહાર છોડીને સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર કરવા માટે મજબૂર બન્યા છે. ઘર, દુકાન, ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે. સ્થાનિક નદી નાળામાં જળ પ્રવાહ વધ્યો છે, જેના કારણે લોકોમાં પણ ભયનો માહોલ છે. ઘર પર લોકોના ખતરો મંડરાઈ રહ્યો છે. આ દ્રશ્યો આપ જુઓ, તબાહી જ તબાહી, ચારે તરફ પાણી અને માત્ર અને માત્ર પથ્થરો અને કાટમાળ જોવા મળી રહ્યો છે. લોકો આવી સ્થિતિમાં રહેવા મજબૂર બન્યા છે, કેમ કે જેના ઘર અહીંયા આવેલા છે, જેના રહેણાંક મકાનો અહીંયા આવેલા છે, તેઓ જાય ક્યાં, એ સવાલ લોકો પ્રશાસનને પૂછી રહ્યા છે. તો બીજી તરફ પ્રશાસને પણ તાત્કાલિક જેસીબી અને અન્ય મશીનરીની મદદથી રસ્તો ખુલ્લો કરવાની કામગીરી પણ શરૂ કરી દીધી છે. કેબિનને તમે જોઈ રહ્યા છો, જે અડધો અડધ પાણી અને કાટમાળમાં ડૂબેલી છે. આ પુલ જે પાણીમાં ડૂબી ગયો છે અને હજી પણ આવી દુર્ઘટના સતત પહાડી વિસ્તારોમાં બની રહી છે. આ ઓગસ્ટ માસમાં પહાડો ઉપરથી વાદળ ફાટવાની ઘટનાના કારણે અનેક લોકોના જીવ ગયા છે અને આવી ઘટનાઓ હજી પણ અટકી નથી રહી. તો ચારે તરફ માત્ર ને માત્ર તબાહી છે. મશીનરીની મદદથી રસ્તાને ખુલ્લો કરવાની કામગીરી થઈ રહી છે, કેમ કે આખા રસ્તા ઉપર આપ જુઓ કાટમાળ આવી ગયો છે, જેના કારણે રસ્તો બંધ થઈ ગયો છે. વાદળ ફાટવાની ઘટનાના કારણે સ્થાનિક પ્રશાસન તરફથી પણ રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે.